ડભોઈ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો તથા સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરાયું હતું. મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામકની કચેરી વડોદરા અને સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સત્તર ગામ પટેલ સમાજની વાડી, યમુનાનગર, ડભોઈ ખાતે તમામ કેટેગરીના ઉમેદવારો માટે ઔદ્યોગિક રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લાના પંદર જેટલા નોકરીદાતાઓ દ્વારા પાંચસોથી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવા હાજર રહ્યા હતા, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે ત્રીસથી વધારે જગ્યા માટે બે નોકરીદાતા હાજર રહ્યા હતા. ધોરણ દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ થયેલ અઢારથી પાંત્રીસ વર્ષના બસોથી વધારે ઉમેદવારોએ ભાગ લીધો હતો. ઉમેદવારોને સ્વરોજગાર લોન સહાય અંગે તેમજ ઉદ્યોગ સાહસિકતા, સ્ટાર્ટઅપ અને ફ્રી કન્સ્ટ્રક્શન તાલીમ, સોલાર ટેકનિશિયન તેમજ સોફ્ટ સ્કિલ જેવી વોકેશનલ સ્કિલ તાલીમ તેમજ સંરક્ષણ ભરતી પૂર્વેની ત્રીસ દિવસની ફ્રી નિવાસી તાલીમમાં જોડાવા અંગે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. તેમજ વિદેશ અભ્યાસ અને રોજગારી માટે સેફ લીગલ માઇગ્રેશન અંગે વિનામૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ઓનલાઈન રોજગારી શોધવા માટે GUJARAT સરકારના અનુબંધમ પોર્ટલ અને ભારત સરકારના એનસીએસ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ભરતી મેળામાં ભાગ લેવા માટે રોજગાર કચેરી દ્વારા મફત મુસાફરી, એસટી કૂપનો પણ આપવામાં આવેલ હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ તેમજ મદદનીશ નિયામક રોજગાર શ્રી અલ્પેશ ચૌહાણ તથા રોજગાર કચેરીના સ્ટાફ તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના પ્રમુખ શૈલેષભાઈ વસાવા, અમિત કુમાર વસાવા, વિઠ્ઠલભાઈ વસાવા, રાજુભાઈ વસાવા અને કાર્યકરો ઉપસ્થિત રહીને ઉમેદવારોને રોજગાર અને સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કર્યા હતા. ભરતી મેળામાં સો જેટલા ઉમેદવારોની નોકરીદાતા દ્વારા પ્રાથમિક પસંદગી કરીને રોજગારીની તકો પૂરી પાડવામાં આવી હતી, જેમાં સાત દિવ્યાંગ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા તથા ડભોઈ સમસ્ત આદિવાસી સમાજના સંયુક્ત ઉપક્રમે આજરોજ રોજગાર ભરતી મેળા અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. આજના ભરતી મેળામાં લગભગ પંદરથી વધારે કંપનીઓ દ્વારા પાંચસોથી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે. સાથે સાથે લગભગ પાંચ જેટલી તાલીમ સંસ્થાઓ દ્વારા ઉમેદવારોને ફ્રીમાં કઈ રીતે તાલીમ મળે તેનું પણ આયોજન કર્યું છે. લગભગ બસોથી વધારે કેન્ડિડેટે આ ભરતી મેળામાં ભાગ લીધો છે.